આ સીસીટીવી એટલા માટે મૂકેલા કે એ જે ડ્રગ્સનો ધંધો કરતો હતો એમાં પોલીસ આવે છે કે નહીં આવે તો એને તરત ખબર પડી જાય અને એના માટે એણે વોકી ટોકી યુઝ કરેલા અને વોકી ટોકી માટે એણે માણસો રાખેલા હતા. આજે તમારી સાથે હું સુરતના એક એવા ક્રાઇમની વાત કરીશ કે જે અત્યાર સુધીમાં સાવ એક નવા પ્રકારનું ક્રાઇમ જોવા મળ્યું છે અને એક 3 ચોપડી ભણેલો 28 વર્ષનો યુવાન એટલો શાતિર મગજનો છે કે પોલીસને પણ રવાડે ચડાવતો હતો, પરંતુ એને ખબર નહીં હતી કે પોલીસ એની પણ બાપ છે. તો સુરતમાં એસઓજીએ એક ઓપરેશન કરીને એક 11 લાખ રૂપિયાનું ડ્રગ્સ સાથે 30 લાખ રૂપિયાનો મુદ્દામાલ ઝડપી પાડ્યો છે. અને આ આખી કવાયતની અંદર સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત અને એસઓજી પીઆઈ એપી ચૌધરી અને એમની ટીમે જે કામ કર્યું છે એ બહુ સરાહનીય કામ છે અને પોલીસના આ કામને અમે વખાણીએ છીએ અને એમને અભિનંદન પણ આપીએ છીએ. તો આ આખું જે ઓપરેશન થયું એના વિશે હું તમારી સાથે ડિટેલમાં વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. એસઓજીના પીઆઈ એપી ચૌધરી સાથે અમે વાત કરી અને એમણે અમને બધી ડિટેલમાં વાત સમજાવી કે આ સુરતના પંચશીલનગર ઘર નંબર 18 ઉમિયા માતાના મંદિર પાસે એક ઝૂંપડપટ્ટી છે ભાટેના વિસ્તારની અંદર. ત્યાં ઝૂંપડપટ્ટીની વચ્ચોવચ્ચ એક શિવા દરબાર ઉર્ફે શિવરાજસિંહ ઝાલા એણે 3 માળનું મકાન ઊભું કરી દીધું હતું અને એને એ 6 મહિનાથી આ ધંધો ચલાવતો હતો. એને એમ હતું કે પોલીસ મને નહીં પકડી શકે. એ આખું ઓપરેશન એવી રીતના ચલાવતો કે એના 3 માળના મકાનની અંદર એણે 24 સીસીટીવી મૂકેલા હતા આજુબાજુના 500 મીટરના વિસ્તારમાં એના ઘર સહિત. અને આ સીસીટીવી એટલા માટે મૂકેલા કે એ જે ડ્રગ્સનો ધંધો કરતો હતો એમાં પોલીસ આવે છે કે નહીં આવે તો એને તરત ખબર પડી જાય અને એના માટે એણે વોકી ટોકી યુઝ કરેલા અને વોકી ટોકી માટે એણે માણસો રાખેલા હતા. એવું પણ અમને જાણવા મળ્યું કે આ શિવરાજસિંહ ઝાલા છે એ બહુ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અને એના સુરતના અંદર જ 16 જેટલા જુદા જુદા પોલીસ સ્ટેશનની અંદર ગુના નોંધાયેલા છે. એણે આ વિસ્તારની અંદર આજુબાજુના લોકોને મદદ કરવાનું શરૂ કર્યું અને આજુબાજુના લોકોનો વિશ્વાસ જીતી લીધો અને એમાંથી જ કેટલાકને પોતાના ધંધામાં વાળી લીધા અને એ લોકો વોકી ટોકીનો યુઝ કરતા હતા. જ્યારે શિવાની પોલીસે ધરપકડ કરી ત્યારે એણે પોતે કબૂલ્યું કે મોબાઈલ ફોનનો યુઝ હું એટલા માટે નહોતો કરતો કે મોબાઈલ પરથી પોલીસ મને ટ્રેસ કરી લે, પરંતુ વોકી ટોકીથી પોલીસ મારા સુધી નહીં પહોંચી શકે. એટલે એના માણસો 500 મીટરની આસપાસ ઊભા હોય અને વોકી ટોકીથી વાત કરતા રહેતા હોય. કોઈ શંકાસ્પદ માણસ કે કંઈ પોલીસની ગતિવિધિ હોય તો તરત જ શિવાને જાણ કરી દેવામાં આવતી હતી. હવે આના વિડીયો અને ફોટોગ્રાફ્સ પણ અમને એપી ચૌધરીએ મોકલેલા છે. તમે જુઓ, આખું એના ઘરની અંદર કેવી રીતના બધું કામ થતું હતું. એનું એક ઘર હતું, એની અંદર એક ટાંકીની અંદર એણે વોકી ટોકી મૂકી રાખેલા હતા અને આખું ઓપરેશન પણ બહુ જ ફિલ્મી ઢબે પાર પાડવામાં આવ્યું. એસઓજી પીઆઈ એપી ચૌધરીએ અમને કીધું કે અમને એકદમ કન્ફર્મ બાતમી મળી હતી કે શિવા દરબાર છે એ એના ઘરમાં છે અને એ અત્યારે ડ્રગ્સ વેચી રહ્યો છે. હવે આ આખો જે ઝૂંપડપટ્ટીવાળો જે વિસ્તાર હતો એમાં પોલીસની વાન, પોલીસની જીપ જઈ શકે એવી કોઈ પોઝિશન નહોતી. એટલે પોલીસે પહેલાં આખા વિસ્તારની રેકી કરી લીધી હતી. એટલે બધું આખા વિસ્તારમાં કેવી રીતના જવાય છે, શું છે, એ બધું પોલીસે જાણકારી મેળવી લીધી હતી. હવે પોલીસની જીપ તો જઈ શકે એમ હતી નહીં, તો પોલીસે આઈડિયા એવો વાપર્યો કે 20 બાઇકની સાથે 27 પોલીસ ગઈ અને 20 બાઇક છૂટી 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 ગઈ અને એનો જે આખો 3 માળનું ઘર છે એની આજુબાજુનો આખો જે ભાઠેનાનો વિસ્તાર છે ત્યાં બધી જ જગ્યાએ પોલીસ ગોઠવાઈ ગઈ. એટલે આખો વિસ્તારને પોલીસે કોર્ડન કરી લીધો અને એ પછી પોલીસના જે અધિકારીઓ છે એ એના ઘરમાં ગયા અને એને રંગે હાથે ડ્રગ્સ વેચતા પકડી લેવામાં આવ્યો અને એની પાસેથી 11,83,600 રૂપિયાનું મેકેડ્રોન ડ્રગ્સ પકડી લેવામાં આવ્યું અને 2 પિસ્ટલ્સ બી એની પાસેથી મળી અને રોકડ બી મળ્યા. એમ 30 લાખ રૂપિયાનું મુદ્દામાલ પોલીસે પકડી લીધો છે. અને એમ કહેવાય કે એક હાઈટેક ડ્રગ ટ્રાફિકિંગ રેકેટનો એસઓજીએ પર્દાફાશ કર્યો છે. આ શક્ય એટલા માટે બન્યું કારણ કે ડ્રગ્સ તો કદાચ સુરતમાં ઘણા સમયથી વેચાતું જ હશે, પરંતુ સુરતના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે સુરતની અંદર No Drugs in Surat City એક ઝુંબેશ શરૂ કરી છે અને કડક હાથે ડ્રગ્સ વેચનારાઓ, પેડલરોને પકડી લેવામાં આવે છે. અને એના આ ઝુંબેશના ભાગરૂપે જ પોલીસ એકદમ એલર્ટ છે અને પોલીસને જેવી આવી માહિતી મળે છે એટલે તરત એક્શન લે છે, એટલા માટે આ વાત શક્ય બની. હવે અમે પીઆઈ ચૌધરી સાથે વાત કરી અને એમને પૂછ્યું કે આ શિવા કેટલા સમયથી આ ડ્રગ્સ વેચવાનો ધંધો કરતો હતો, તો ચૌધરી સાહેબે કીધું કે એ લગભગ 6 મહિનાથી આવું સિસ્ટમ એણે ગોઠવેલી હતી કે ઘરમાં એનું 55 ઇંચનું ટીવી હતું અને એ ટીવી પર બેઠો બેઠો સીસીટીવી કેમેરામાંથી બધું વોચ કરતો રહેતો હતો. અને એને ત્યાં એણે 2 કોડવર્ડ રાખેલા, એક કે કોઈ ડ્રગ્સ લેવા આવે તો એણે બોલવું પડે કપડું. એ કપડું બોલે તો એને ડ્રગ્સ આપવામાં આવે. અને પોલીસ માટેનો કોડવર્ડ હતો કાટી. કાટી બોલે એટલે એમ સમજ પડી જાય કે પોલીસ આવી છે અને પોલીસનું કંઈક ચહલ પહલ છે. અને આ શિવો રોજનું 1.5 લાખ રૂપિયાનું ડ્રગ્સ વેચતો હતો. એને એમ હતું કે આ પ્રકારની હું સિસ્ટમ ગોઠવી રાખીશ તો મને કદાચ પોલીસ મારા સુધી નહીં પહોંચી શકે, કારણ કે બધી જગ્યાએ આજુબાજુ સીસીટીવી ગોઠવી નાખેલા અને બહુ જ એકદમ સેફલી કામ કરતો હતો. પરંતુ એને એવી ખબર નહીં હતી કે સુરત પોલીસ એની પણ બાપ છે અને આખરે આવો એક ક્રિમિનલ પકડાઈ ગયો છે કે જે હાઈટેક ડ્રગ ટ્રાફિકિંગની સાથે સંકળાયેલો હતો. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.